આમ આદમી પાર્ટી amreli જિલ્લા પ્રમુખ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટી amreli જિલ્લા પ્રમુખ નિકુંજભાઈ સાવલિયા અને તાલુકા પ્રમુખ જયદીપભાઈ પાંચાણી દ્વારા ગુજરાત કૃષિ મંત્રીને કલેક્ટર હસ્તક પાક નુકસાનના સર્વેમાં ગોલમાલ કરનાર અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરી amreli જિલ્લાના હકદાર ખેડૂતને યોગ્ય વળતર ચૂકવવા બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ચાલુ વર્ષે ખરીફ સિઝનમાં જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વધારે પડતા વરસાદના કારણે ખેડૂતોએ ખરીફ પાકમાં મોટું નુકસાન વેઠ્યું છે. સરકાર દ્વારા જુલાઈ અને ઓગસ્ટના નુકસાન માટે સર્વેની જાહેરાત કરી અને પિયત વિસ્તારમાં પ્રતિ હેક્ટર રૂપિયા બાવીસ હજાર, બિન પિયત વિસ્તારમાં પ્રતિ હેક્ટર રૂપિયા અગિયાર હજાર બે હેક્ટરની મર્યાદામાં આપવામાં જાહેરાત કરી હતી. સર્વેમાં જે ટીમ ગઈ હતી એ ટીમોએ આખી સર્વે પ્રક્રિયાને ઠેબે ચડાવી. દરેક ખેતરે પોતાની કમિટીના સભ્ય તરીકે સરપંચ અને તલાટીને સાથે રાખી નુકસાનીનું પંચરોજ કામ કરવાને બદલે માત્ર ઓફિસમાં બેસી ક્યાંક ક્યાંક તો માત્ર ગામના કોઈક આગેવાનને ફોનથી પૂછી અને નુકસાનીના આંકડા લખ્યા, જેના કારણે amreli જિલ્લાને સહાયથી બાકાત રાખ્યો. ખેડૂતોને મળવાપાત્ર જે રકમ હતી એ મળી નહીં. ઉપરથી ખેડૂતો પાસે સંપૂર્ણ વિગતો સાથે ફોર્મ ભરાવાના જેવા નાટક કરવામાં આવ્યા. જ્યારે સહાયની રકમ આપવાની વાત થઈ ત્યારે ખબર પડી કે ખેડૂતો સાથે છેતરપિંડી થઈ છે. સર્વેમાં ગયેલી ટીમ દ્વારા ખોટા આંકડાઓ લખવામાં આવ્યા છે. અમુક અમુક ગામડા આખે આખા સહાય અને સર્વેથી જ બાકાત રહી ગયા, જ્યારે ખેડૂતોને બાકાત રાખવામાં આવ્યા. જો સહાય જો જેને સહાય મળી રહી છે તે ખેડૂતોને નુકસાનીનું ક્ષેત્રફળ ઘટાડી ઓછી સહાય મળે એ માટેનું ષડયંત્ર ઘડવામાં આવ્યું હોય એવું લાગે છે. મોટાભાગના સરપંચો માત્ર સર્વે કરવા આવ્યા હતા. એક સહી કરી આપો એટલું જ કઈ સહી લેવામાં આવી છે. અમુક સરપંચોને આજ પણ ખબર નથી કે પોતે સર્વે કમિટીના સભ્ય છે. ગ્રામસેવકો, વિસ્તરણ અધિકારીઓ તથા નાના મોટા અધિકારીઓ દ્વારા સર્વે ગોટાળો કરી ગુજરાત સરકારની આજ્ઞાનો અનાદર કર્યો છે. જેઓએ ખેડૂતો સાથે પણ છેતરપિંડી કરી છે તે તમામ અધિકારીઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે અને amreli જિલ્લાના ખેડૂતો અધિકારીની નિષ્કાળજીને કારણે સહાયથી વંચિત રહ્યા છે એ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં સહાય મળી રહે તેવી તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે. જો ખરેખર સરકાર ખેડૂતોને સહાય કરવા બાબતે સંવેદનશીલ હશે અને ઉપરથી કોઈ મૌખિક હુકમો આપવામાં નહીં આવ્યા હોય તો તેમને આશા છે કે સરકારના હુકમ અને માર્ગદર્શિકાનું ઉલ્લંઘન કરનાર અધિકારીઓ, કર્મચારીઓ સામે તાત્કાલિક ખાતાકીય તપાસ અને ફોજદારી કાર્યવાહી શરૂ કરી દાખલો બેસાડવામાં આવશે.
આજે કિસાનોને જે જુલાઈ, ઓગસ્ટ ને સપ્ટેમ્બરમાં વધુ પડતો વરસાદ થયો અને amreli જિલ્લાને સર્વેમાંથી બાકાત રાખેલું, કદાચ સર્વે કર્યું હોય તો કોઈને ખબર નથી, સરપંચોને પણ ખબર નથી અમુક, અને ખેડૂતોને ખબર નથી, અને સરકારશ્રી તરફથી કંઈ સહાયની જાહેરાત કરેલ નથી. અને અન્ય જિલ્લાઓમાં જે જાહેરાત કરેલી છે અગિયાર હજારને બાવીસ હજારને એ રીતની હેક્ટર દીઠની, એમાંય તાગડધીના છે. તો અમારી આજે કૃષિ મંત્રીને રજૂઆત હતી કલેક્ટર સાહેબ થ્રુ કે ભાઈ amreli જિલ્લો બાકાત શેના કારણે રાખેલો, કયા અધિકારીઓએ આંકડા મોકલેલા હતા કે અહીંયા નુકસાની નથી કે કોઈ પણ વસ્તુ.
કે કોઈ રાજકીય નેતાઓએ મોકલેલું હતું કે જેના લીધે બાકાત રાખવા. તો આની સમીક્ષા કરવામાં આવે, એની તપાસ કરવામાં અને આ આમાં જે અધિકારીઓ સંડોવાયેલા હોય, નાનેથી લઈને કે મોટા અધિકારીઓ, એની કાર્યવાહી કરવામાં આવે અને ફરીથી amreli જિલ્લાના ખેડૂતો માટે સહાય જાહેર કરવામાં આવે અને ખરેખર જાહેર કરીને અન્યાય ન થાય એ માટે જે ખેડૂતો હકદાર છે એને સહાય આપવામાં આવે, જેથી કરીને શિયાળુ પાકમાં તે સહાય વાપરી અને અત્યારે ખાતર બિયારણમાં જે જરૂરિયાત છે ને પૈસાની, તેની તંગી પૂરી થઈ.